વાત છે શર્મિષ્ઠા પનોલીની કે જેમના અમુક વિડીયોઝ છે એને એટલો વિવાદ ફેલાવી દીધો અને એમને અરેસ્ટ કરવા માટે બંગાળ પોલીસે હરિયાણાના ગુરુગ્રામ જવું પડ્યું અને એમને અરેસ્ટ કરવી પડી. પણ પોતાના વિડીયોઝથી જ એમની લાગણી દુભાણી અને પોતાનાથી થયેલી ભૂલની પોતે માફી પણ માંગેલી હતી, છતાં પણ એને અરેસ્ટ કરવામાં આવે છે. શા માટે, જાણીશું આજના આ વિડીયોમાં વિગતવાર.
मुझे तो बहुत हंसी आती है खानों के बारे में सोच के, बॉलीवुड के तीन खान। पहले तो इनके नबी थे, उनको लगते थे कि भाई दिखेंगी।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. વર્ષની યુવતી જે Instagram પર વિડીયોઝ બનાવે છે અને Instagram ઇન્ફ્લુએન્સર છે. જ્યારે પહેલગામમાં એટેક થયો અને Operation Sindoor થયું ત્યારે શર્મિષ્ઠાએ પાકિસ્તાનને રોસ્ટ કરતા અમુક વિડીયોઝ બનાવેલા હતા, જેમાં એમના શબ્દો છે એ થોડાક અભદ્ર હતા અને પાકિસ્તાન વિરુદ્ધ અમુક વાતો એમણે કરેલી હતી, જેમાં લોકોને એની વાત થોડી ઘણી સાચી પણ લાગે છે, પણ એમની ભાષા છે એ થોડી ખોટી હતી, એમની કહેવાની જે રીત છે એ ખોટી હતી. પછી ધીમે ધીમે શર્મિષ્ઠાએ Operation Sindoor પર બોલિવૂડના અમુક એક્ટર્સની કોઈ રિએક્ટ ન કરવાની વાત પર પણ વિડીયોઝ બનાવ્યા. બોલિવૂડના એક્ટર્સ છે એની ચુપ્પી પર એણે વિડીયો બનાવ્યો છે, જેમાં એ બોલિવૂડના ત્રણેય ખાન વિરુદ્ધ અભદ્ર ભાષામાં અમુક સવાલો રજૂ કરે છે કે કેમ આ ત્રણેય ખાન છે એ Operation Sindoor પર એક પણ શબ્દ ન બોલ્યા. હા, એ વાત અને એ સવાલો થોડા અભદ્ર ભાષામાં કરે છે, પણ લોકોને એની આ વાત ક્યાંક ને ક્યાંક સાચી લાગે છે. હવે વાત આટલા સુધી હતી ત્યાં સુધી ઠીક હતું, પરંતુ સોશિયલ મીડિયાનો ફ્લો હોય કે પછી વધુ લાઇક્સ અને ફોલોવર્સની લાલચ હોય કે પછી કોઈ બીજું કારણ હોય, એ વાત પાકિસ્તાન અને બોલિવૂડ પરથી ધીમે ધીમે આવી જાય છે એક ધર્મ પર, જેનો વિડીયો બનાવતા બનાવતા આ યુવતી છે એ પૈગંબર સાહેબ પર વિવાદિત વિડીયો બનાવી નાખે છે. બસ અહીંયાથી શરૂ થાય છે સાચી ધમાલ, જેમાં એ અભદ્ર ભાષામાં પૈગંબર સાહેબ વિશે અને બહત્તર હુરે વિશે એ થોડી અભદ્ર ભાષામાં વાતચીત કરે છે, પરંતુ કોઈ ધર્મ વિશે આવી ટિપ્પણી કરતા લોકોની લાગણી દુભાઈ છે. પરંતુ એ લાગણી એ હદે દુભાઈ છે કે આ યુવતી કરી એનું કિડનેપ કરી અને મર્ડર કરી નાખવા સુધીની ધમકી આવવા લાગે છે. ખૂબ જ ગાળો અને ખૂબ જ ખરાબ કમેન્ટ્સ આવવા માંડે છે, ધમકીભર્યા મેસેજીસ પણ આવે છે, જેમાં એને કિડનેપ કરી નાખવા સુધીની ધમકીઓ પણ આવેલી છે. ત્યારે આ યુવતીને પોતાની ભૂલ સમજાઈ છે અને આ બધા વિડીયોઝને ડિલીટ કરે છે અને કોઈ પણ શરત વગર એ માફી માંગતો વિડીયો પણ બનાવે છે અને એ પોસ્ટ કરે છે. છતાં પણ પંદરસો કિલોમીટર દૂર જઈ અને બંગાળ પોલીસ દ્વારા હરિયાણાના ગુરુગ્રામથી એમને અરેસ્ટ કરવામાં આવે છે. અને હા, પાછું આ એ જ બંગાળ પોલીસ છે જેને રેપ કરેલ અને મર્ડર કરેલ આરોપીને પકડવામાં અઠવાડિયે પંદર દિવસ જેટલો સમય લાગે છે, પણ એક યુવતી જેણે વિડીયો બનાવ્યો અને પોતાની ભૂલ સ્વીકારી અને માફી માંગી, છતાં પણ પંદરસો કિલોમીટર કાપી અને અરેસ્ટ તાત્કાલિક કરવામાં આવે છે. પણ આ યુવતી સવાલ એ કરે છે કે મારી માફી માંગવા પછી પણ જો મને અરેસ્ટ કરવામાં આવે છે તો મને રેપની ધમકી આપનાર, મને કિડનેપ કરી અને મારી નાખવાની ધમકી આપનાર એ લોકોને અરેસ્ટ કેમ નથી કરવામાં આવતા? આજે એ લોકો ખુલ્લેઆમ ફરી શકે છે અને એ લોકોને નામ પણ સામે છે, છતાં એ લોકો ખુલ્લામાં ફરી શકે છે, તો મારી માફી માંગવા છતાં પણ મને કેમ અરેસ્ટ કરવામાં આવે છે? અને હા, આ કિસ્સાની અંદર બહુ બધા પોલિટિશિયન્સ અને ખાસ બોલિવૂડ અભિનેત્રી કંગના રનૌત પણ લખે છે કે શર્મિષ્ઠાને ખોટી રીતે હેરાન ન કરવામાં આવે. ત્યારે તમને શું લાગે છે કે આ પગલું છે એ કેટલું યોગ્ય છે? કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.